તળાજા તાલુકાના ઉચડી ગામે મૂર્તિ ઉત્થાપન હવન યોજાયો. ઉચડી ગામે આજરોજ રામજી મંદિરના નવનિર્માણ માટે ઉચડી ગામના ભૂદેવ ચેતન દાદા અને અન્ય ભૂદેવો દ્વારા મૂર્તિ ઉત્થાપન પ્રસંગ હવન કરવામાં આવ્યો અને હવનમાં ઉચડી ગામના રામજી મંદિરના પૂજારી ઘનશ્યામ બાપુ બેઠેલ હતા અને ગામના સેવાભાવી લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઉચડી
ખાદગ્નિ જાયતે. ઓમ મહાજને સ્વામી. ઓમ નાભ્ય આસિદંતરિક્ષિકો શિષ્ણો દ્યૌઃ સંવર્તતા પરિભ્યામ ભૂમિ શ્રોત્રા તથા લોકાન કલ્પયન્ન જલે સ્વામી. ઓમ જનપુરુષેણ હવિકા દેવા યજ્ઞમતન્વત વસંતોસ્યા સીદા જન ગ્રીષ્મદમસરદ્ધવિ સ જલે સ્વામી. ઓમ સપ્તાસ્યાસન પરિજયશ્રી સપ્ત સમિત ક્રેતાઃ. બસ બસ, નમસ્કાર તો સર.
જદાયુ.
બોલે રામચંદ્ર ભગવાન કી જય, સીતા મૈયા કી જય, લક્ષ્મણ ભગવાન કી જય. બોલા.
શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષ પશ્યેમાક્ષ વિરજત્રાઃ સ્થિરૈરંગે તુષ્ટુવાગ્ભુસસ્તાનો
બસ, પાંચ પાંચ ટોસા બધા મારજો. દેવા ભદ્રાં પશ્યેમાક્ષાભિર્જાત્રાઃ શિરે અંગે આયુઃ ભદ્રાં કર્ણેભિઃ શૃણુયામ દેવા. હનુમાન દાદાને ફેરવો. દેવહિતાંજ યો ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્જત્રાઃ વાગ્ગુસસ્તનુ વીર્યશેમહિ દેવતમ ક્ષેમં કલ્યાણમ આરોગ્યમૈશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. હવે બાપુ, ગમે ત્યારે તમારે આપણે અનુકૂળતા હોય ત્યારે ગમે ત્યારે આ મૂર્તિનું વિસર્જન કરી નાખવાનું, બરાબર? બધી મૂર્તિને હાથે લઈ લેવાની. એક ઓલો લાકડાનો હડફો લઈ આવવાનો, એમાં એક સારું મજાનું ગોદડું અને બધી મૂર્તિને વસ્ત્રમાં વીંટીને હરખી મૂકી દેવાની. રૂપમ ચ શત્રુભયકાર્ય બિહારી પુત્ર.
કૃપા સમર નિષ્કરુતાં ચ દ્રષ્ટા ત્વય્યેવ દેવી વરદે ભુવનત્રયે.
ત્રૈલોક્યમેતદખિलं રિપુનાશનેન ત્રાतं ત્વયા સમરમદધનિતેऽપि હત્વા.
એતાદિવં રિપુગણાભયમાપ્યપાસ્તામસ્માકમન્મદસુરારિભવં નમસ્તે.
શૂલેન પાહિ નો દેવી પાહિ ખડગેન જાંબિકે.
ઘંટાસ્વનેન નઃ પાહિ ચાપજ્ઞાનેશ્વનેન ચ.
પ્રાચ્યાં રક્ષ પ્રતિષ્ઠાં ચ ચંડિકે રક્ષ દક્ષિણે.
બ્રાહ્મણેનાત્મશૂલસ્ય ઉત્તરસ્યાं તથેશ્વરે.
સૌમ્યાનિ યાનિ રૂપાણિ ત્રૈલોક્યે વિચરન્તિ તે.
યાની ચાત્યર્થઘોરાણિ તે રક્ષાં સુમાં તથા ભુવં.
ખડગશૂલા ગદાદીની યાનિ ચાસ્ત્રાણિ તે અંબિકે.
વલ્લભાસંગેને તે રસ્માन् રક્ષ સર્વદા.
ઋષિ ઉવાચ.
એવં સ્તુતા સુરે દિવ્યે કુસુમેન જનોદ્ભવે.
અર્ચિતાં જગતાં દાત્રે તથા ગંધાનુલેપને.
ભક્ત્યા સમસ્તે શ્રીદશે દિવ્યે ધૂપેષ્ટુ પિતા.
પ્રાહ પ્રસાદતો મુખે સમસ્તાન પ્રણતાક્ષરા.
દેવ્યુવાચ.
એતાં વિદિશાં સર્વે યદસ્મन्तોऽभिવાञ्છિतं દેવા ઊચુઃ.
ભગવત્યા કૃतं સર્વં ન કિંચિદ વશિષ્યતે.
યદિયં નિહતાં શત્રુ અસ્માકં મહિષાસુર.
યદિ ચાપી વરો દેયા ત્વયાસ્માકં મહેશ્વરે.
સંસ્મૃતા સંસ્મૃતા ત્વન્નો હિંસેથા પરમાપદા.
યશ્ચ માર્ત્યશ્ચ મે દેવીં સ્વં તોષ્યત્યમિલાનને.
તસ્ય વિતરતિ વિભુવે ધનધારાદિ સંપદા વૃદ્ધ્યત્મા પ્રસન્નાત્મા ભવેથા સર્વદામ્બિકર્ષિર્વાચ.
ઇતિ પ્રસાદિતાં દેવૈર્જગતોર્થે તથાત્મના.
તથેત્યુક્ત્વા ભદ્રકાલી બભુવાંતહિતાન નૃપઃ.
કથિતાં ભૂતા સંભૂતા સા યથા પુરા.
દેવી દેવ શરીરેભ્યો જગત્રયહિતૈષિણી.
પુનશ્ચ ગૌરી દેહાત સા સમોદ્ભૂતા યથા ભવા.
વધાય દુષ્ટદૈત્યાનાં તથા શુંભ નિશુંભયો.
રક્ષણાય ચ લોકાનાં દેવાનામુપકારિણે.
તચ્છૃણુષ્વ મયા ખ્યાतं યથાવत् કથયામિ તે. ઓમ ભુવનસ્વાદિત્યા રુદ્રાવસવઃ સમિન્ધતાं ભૂતિર્બ્રહ્માણો વસુનિતજગ્નેः ઘૃતેન તવં તન્વં વર્ધયસ્વ સત્યાः તુજજમાનસ્ય કામા અત પ્રાગરાಹುતે વાહુતે વાયતરથા કામયેત સોસ્ય અનિરસિતાयै કુંભૈ દ્રવ્યોપહન્તિ નઃ પૂર્ણાદર્ભે પરાપરાસુ પૂર્ણ પુનરાપદા. શતક્રાતો બોલ રામચંદ્ર ભગવાન કૃષ્ણ કનૈયા
ભગવાન કી જય. લાલ કી જય.
પાર્વતી માતા કી જય.
સોપારી છોડો. ચૂંદડીએ બાંધ્યું ને.
ખવાણું હોય તો બનાવવું દેવું પડશે.
હા.
છે કે સોપારી?
ઓ
ના ભાઈ, આ બધું પહેલા જ કરેલું હતું. મેં આમ બધું લેવા બેઠા હતા, જતા તોડવા વાળા.
કેવું છે, આરસ કર્યો ને એટલે બટાકાનો લેવા પહેલાની ખબર ન હોય આપણને, પણ અત્યારે જે આવે ને.
હરિ ઓમ સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ. બોલી રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઊંચડિયા મહાદેવ કી જય, હનુમાનજી મહારાજ કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સૌને સીતારામ, જય શ્રી કૃષ્ણ. આજે આપણા ઊંચડી ગામમાં જે વર્ષો જૂનું ઠાકર મંદિર હતું, એના નવનિર્માણ માટે, નવું ઠાકર મંદિર બનાવવા માટે શાસ્ત્રના નિયમ પ્રમાણે આપણે જે જૂની મૂર્તિઓ હતી, જૂનું મંદિર હતું, એનું શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે બ્રાહ્મણો દ્વારા આજે એનો ચાલન યજ્ઞ કરવામાં આવ્યો. હવે આ બધી જ મૂર્તિઓ છે એ આ મંદિરમાંથી છે એનું ચાલન થશે અને આ જગ્યાએ નવું ભવ્ય ઠાકર મંદિર આપ આપણે સૌએ બનાવવાનું છે. તો આજે શ્રાવણ સુદ સાતમને રવિવાર તારીખ અગિયાર ના રોજ ઉચડી ગામે ચાલણ યજ્ઞનું આયોજન કરવામાં આવેલું, જેમાં ગામના અઢારે વર્ણના બધા ભાઈઓએ ખૂબ સેવા આપી અને એક નવા સંકલ્પ સાથે કે આ જૂનું મંદિર આપણે અત્યારે વિસર્જન કરીએ છીએ અને આ જ જગ્યા ઉપર શિખરબંધ ઠાકર મંદિર બને, રામ ભગવાનનું મંદિર બને, કૃષ્ણ ભગવાનનું મંદિર બને, એ માટે આપણો એક શુભ સંકલ્પ ગામે કર્યો છે. તો ગામના એક બ્રાહ્મણ તરીકે સૌને વિનંતી કે આજે નવું મંદિર બને એમાં સૌ તન, મન અને ધનથી સેવા આપજો. ભગવાને તમને કંઈ આપ્યું હોય તો દસમો ભાગ આપણા ગામનું છે એમ માનીને અહીં તમે અર્પણ કરજો. અહીં આપેલું કશું જશે નહીં અને ભગવાન સૌનું કલ્યાણ કરે, રામચંદ્ર ભગવાન સૌનું કલ્યાણ કરે એવા એક બ્રાહ્મણના આશીર્વાદ તરીકે વિરમું છું. જય સિયારામ.
જય શ્રી.